તો હલો મિત્રો, કેમ છો? તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે મનુષ્યના આયુષ્ય વિશે. શું તમને લાગે છે કે મનુષ્યનું આયુષ્ય આટલી આસાનીથી વધતું હશે? શું આપણે હજી પણ એવા અંધશ્રદ્ધામાં જીવીએ છીએ, એવી માન્યતાઓમાં માનીએ છીએ કે જેને પ્રેક્ટિસ કરવાથી અંધવિશ્વાસ વધે છે અને આયુષ્ય પણ સાથે સાથે વધે છે? શું આયુષ્ય વધારવાનો આ એક કિમિયો બીજા દેશોએ કેમ અપનાવ્યો નથી? આપણે વિચારવાની જરૂર છે, આપણે ચિંતન કરવાની જરૂર છે, આપણે ફરીથી એ વસ્તુઓને પ્રોસેસ કરવાની જરૂર છે પોતાના મનમાં, બરાબર? શું ખરેખર આ વસ્તુઓ પ્રેક્ટિસ કરવાથી આપણે ઉંમર વધારી શકાય છે? શું ઉંમર આ રીતે વધતી હશે? શું આ પ્રેક્ટિસ કરવાથી બીજા દેશો કેમ આ પ્રેક્ટિસ નથી કરતા? શું એક દિવસ, આખો દિવસ આ કરશો તો એમાંથી કેટલી ઉંમર વધે છે, બરાબર? કેટલા એક દિવસની વધે છે, એક વીકની વધે છે, એક અઠવાડિયાની વધે છે, કેટલી ઉંમર વધે છે? શું વિચારવાની જરૂર નથી?
આપણે હંમેશા એક માનવ સમાજ તરીકે વિચારવાની જરૂર છે, મંથન કરવાની જરૂર છે અને એવી વસ્તુ પ્રેક્ટિસમાં લાવવાની જરૂર છે જે તર્કવાદ સામે લઈ જાય. આપણે એક સમાજ તરીકે આપણને તર્કવાદ શીખવાડે એવી વસ્તુઓને પ્રેક્ટિસ કરવાની જરૂર છે. આજે આપણે દરેક જગ્યાએ જોયું હશે, તમે ચોરે ચોકામાં તમે દરેક જગ્યાએ જોયું હશે કે શહેરી મહોલ્લામાં, ગલી મહોલ્લામાં, ગામડાઓમાં ખાસ કરીને. તો ક્યાં સુધી તમે આ કરશો? ક્યાં સુધી આ એક ચંદ્રને પૂજવાની વાતો કરશો? એક ચંદ્રને, એક ગ્રહનું, એક દરેક ગ્રહનું એક મૂન હોય છે, એક ઉપગ્રહ હોય છે, એક એની કહી શકાય કે એવી બોડી હોય છે, બરાબર? તો એને પૂજવાથી ક્યાં સુધી તમે આવી માન્યતાઓ માની રહેશો? એને પૂજવાથી શું તમને મળી જવાનું છે? એની કોઈ સાયન્ટિફિક થિયરી છે, કોઈ પ્રુવન થિયરી છે, કોઈ થીસીસ છે? નથી, ક્યાંય જ નથી. એની કોઈ થીસીસ નથી, એના ઉપર કોઈને પીએચડી કરી નથી, કોઈ વૈજ્ઞાનિકે એના ઉપર સિદ્ધાંતો પ્રૂવ નથી કર્યા. ક્યાં સુધી તમે આ વસ્તુઓ કરશો? ભારતને મારું એવું કહેવું છે કે સાચું ભારત એ એના સમાજોમાં રહે છે, એના જે ગામડાઓમાં છે ત્યાં છે. તો ક્યાં સુધી આપણે આ વસ્તુને મોરલાઇઝ કરીને માનતા રહેશું અને એની પ્રેક્ટિસ કરતા રહેશું? હંમેશાથી આપણે એક એવો ડોળ કરીએ છીએ કે આપણે સાયન્ટિફિક સમાજ રહ્યા છીએ હંમેશાથી, પ્રાચીન સમયથી. તો ક્યાં સુધી આપણે આ વસ્તુઓને ફોલો કરવાની છે? તમે જોયું હશે કે ક્યાંક ને ક્યાંક આ વસ્તુઓને એક પૌરાણિક રૂપ આપી દેવામાં આવે છે, એક ઇતિહાસ સાથે જોડી દેવામાં આવે છે, એક અથવા તો એના ફાયદા ગણાવી દેવામાં આવે છે. ઘણા એવા હશે જે ફાયદા પણ ગણાવશે, બરાબર? તો તાર્કિક વસ્તુઓને હંમેશા ફોલો કરો, અતાર્કિક વસ્તુઓને ફોલો કરવાની કોઈ જ જરૂર નથી, બરાબર? તો શું કહેવું છે તમારે આના ઉપર? અબ્રાહમ, અચ્છા, પોરબંદર છે, અચ્છા, ઠીક ઠીક ભાઈ, પોરબંદરથી છો, કોઈ વાંધો નહીં. મારું એવું કહેવું છે કે એક ગામડાના સમાજ તરીકે, એક ભારતીય સમાજ તરીકે આપણે વિચારશું ક્યારે? જે વસ્તુઓને આપણે માનીએ છીએ, બરાબર, એ વસ્તુઓના ઊંડાણ સુધી, એના તર્ક સુધી, એના પાછળ રહેલા વિજ્ઞાન સુધી ક્યારે જવાનું છે? કોઈને કોઈ સમયે તો આપણે આપણા છોકરાઓ, આપણી આગળની પેઢીઓ ક્યારેય તો સવાલ કરશે ને? ક્યારે સવાલ કરશે?
કોઈ દિવસ આ સવાલો કોઈ એક 15 વર્ષનું નાનું છોકરું આપણે સવાલ કરશે, જ્યારે આપણે એક ઉંમરે પહોંચીશું અથવા પહોંચેલા હશું, ત્યારે એક નાનું છોકરું, નવી પેઢીનું છોકરું આપણને સવાલો કરશે કે આ વસ્તુઓ તમે ફોલો કરતા હતા, આ વસ્તુઓ એનાથી તમને કંઈ હાસિલ થયું, કંઈ મળ્યું, અથવા તો ક્યાં સુધી પહોંચ્યા, એનાથી કેટલી ઉંમર વધારી, કેટલા સિદ્ધાંતો તમે તય કર્યા અથવા તો કેટલા આવિષ્કારો થયા એનાથી. તો મારું એવું માનવું છે કે હજી પણ સમય છે, આપણે એક ભારતીય સમાજ તરીકે આપણે સુધરવાની જરૂર છે. ક્યાંય ને ક્યાંય આ વસ્તુઓ ક્યાંય કહેવાય નથી, માટે અહીંયા મારે કહેવું પડે છે અથવા તો કહેવું પડશે, બરાબર. બાકી તમે જુઓ કે જ્યાં જ્યાં પણ તમે હમણાં નોબેલ પ્રાઇઝ જોયું, ક્યાંય ભારતીયોનો દબદબો નથી. એ આના કારણથી, અતાર્કિક વસ્તુઓને માનવાથી, અતાર્કિક વસ્તુઓને ફોલો કરવાથી, પ્રેક્ટિસ કરવાથી, અતાર્કિક વસ્તુઓને ફેલાવો કરવાથી. હું અહીંયા કોઈ મોરલ શીખવાડવા અથવા મોરલની વાત કરવા નથી આવ્યો, પણ મારું એવું માનવું છે ક્યાં સુધી આપણે, મારો પણ એક સવાલ છે, હું પણ આ નવી પેઢીનું એક માણસ છું અથવા વ્યક્તિ છું, અથવા એક રીતે નવા પેઢીનો કહી શકાય કે મારી એક ફરજ છે કે લોકોને પ્રશ્ન કરવો. તો મારું એવું માનવું છે કે જ્યાં સુધી મારી પહોંચ છે અને જ્યાં સુધી કરી શકાય છે, એક સમયે ડિબેટ અને પ્રશ્ન ઉત્તરનો સમય હતો ભારતીય સમાજનો, તો એ સમય ક્યારે પાછો આવશે? ક્યારે આપણે ખુલીને પ્રશ્નો કરીશું, ચર્ચા કરીશું, વિચારણા કરીશું, આપણે એકબીજાને પ્રશ્ન કરીશું, આ કેમ આપણે કરીએ છીએ, કેમ કરીએ છીએ, એનાથી શું હાંસલ થયું, કેવી રીતે સમાજ બદલાયો, એનાથી કંઈ થયું, એનાથી કંઈ ફાયદાઓ થયા. સાયન્ટિફિક વસ્તુઓ ગણાવશે, પણ એ તો બીજી શરતોમાં પણ હશે, બરાબર. તમે બીજા ઉપવાસો કરશો અથવા બીજી રીતે કરશો એ પણ થશે. અહીંયા આખો પોઈન્ટ એ છે કે સદીઓથી શું પરંપરાઓ ચાલી આવી છે, તો પરંપરાઓને આગળ ઢસેડતી રાખવી જરૂરી છે. પરંપરાઓને ઢસેડતી રાખવી, ચાલુ રાખવી, એના અંદર કોઈ વસ્તુ, એના અંદર તથ્ય હોય તો માનવામાં કોઈ વાંધો નથી અને ફેલાવવામાં કોઈ વાંધો નહીં. પ્રચાર પ્રસાર, ફ્રી પ્રચાર પ્રસાર ક્યાં સુધી? તો બસ આ જ છે. આપણી ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે આવા જ પ્રશ્નો લાવશું અને આવા જ પ્રશ્નોની વાતો કરીશું જે આગળની પેઢીને વિચારવા અને આ પેઢીને મંથન કરવા માટે મજબૂર કરી દે. પ્રચાર પ્રસાર અતાર્કિક વસ્તુઓનો અટકાવવો જોઈએ. એના પર કોઈ બોલ્યું નથી, કોઈ બોલશે પણ નથી, કોઈ બોલશે પણ નહીં. તમે વિચારો કે શું આ એ દેશ છે જ્યાં મલ્હાર રાગ ગાવાથી વરસાદ થતો હતો?
મલ્હાર રાગ ગાવાથી, કોઈ એક વ્યક્તિના ગાવાથી વરસાદ થતો હતો? કેટલો સાયન્ટિફિક, બરાબર? પ્રશ્ન કરવો જોઈએ, દરેકને પ્રશ્ન કરવો જોઈએ, ખુલ્લા રીતે પ્રશ્ન થવા જોઈએ, એના ઉત્તરો જ લેવા જોઈએ અને એના ઉપર વિચાર વિમર્શ કરીને, ડિબેટ કરીને એનું જે તથ્ય છે એ તથ્ય બહાર નીકાળીને પછી એના પ્રચાર પ્રસારમાં આપણે આગળ વધવું જોઈએ. ના કે આંધળી દોટ બધા કરે છે હું કરું, પેલા ફલાણા માનતા હતા હું માની દઉં, પરંપરાથી ચાલી હોય છે બાકી મારે પણ કરવું જોઈએ. ક્યાં સુધી આ? ક્યાં સુધી તમે પ્રશ્ન નહીં કરો અને ક્યાં સુધી આપણે એ પ્રશ્ન કર્યા વગરની જે પરંપરા છે, પ્રશ્ન કર્યા વગરનો સમાજ છે એ આગળ વધારવાનો છે, બરાબર? ભારતને નવા એક વિચારની જરૂર છે, ભારતને નવા વિચાર વિમર્શની જરૂર છે. નવી પેઢી તરીકે જો તમે આપી શકશો આ ભારતને, આ પણ એક રાષ્ટ્રપ્રેમ છે, દેશપ્રેમ છે, બરાબર? તો આશા રાખું છું કે આ રાષ્ટ્રપ્રેમને તમે આગળ વધારશો, તમે લોકો સુધી વહેંચશો, પહોંચશો લોકો સુધી. મારું એવું માનવું છે કે આપણે દરેકે નવા વિચારોથી લેસ થઈને પ્રચાર પ્રસાર એ નવા વિચારોનો કરવો જોઈએ. ઓકે, તો આ લાઈવ સ્ટ્રીમ આપણે અહીંયા આટલા સુધી રાખીએ છીએ. જો વિચારો ગમ્યા હોય અને સાયન્ટિફિક અથવા તાર્કિક લાગે તો જરૂરથી તમે ફોલો કરો, જરૂરથી ફેલાવો, જરૂરથી લોકો સુધી પહોંચાડો. અને આ હું પોતે પણ એ જ કરું છું અને એ જ કરવું જોઈએ એક સાચા નાગરિક તરીકે, એક સાચા સમાજ તરીકે, સમાજના એક ભાગ તરીકે આપણે સાચી વસ્તુઓને ફેલાવો કરવો જોઈએ અને સાચી વસ્તુઓનો પ્રચાર પ્રસાર કરવો જોઈએ. કોઈ ચંદ્ર, કોઈ સૂર્યની પૂજા તમને નવું લોહી કે નવી ઉંમર આપશે નહીં. Got that? આ સમજી લો અત્યારથી જ, 2025થી કમસે કમ. ઠીક. અચ્છા, ક્યાંથી જોઈ રહ્યા છો એ પણ તમે કમેન્ટ જરૂરથી કરજો અને ક્યારથી જોઈ રહ્યા છો એ પણ જરા કમેન્ટ કરજો. આપણે આવા જ વિચારો અને આવા જ લાઈવ સ્ટ્રીમ રૂપે અહીંયા આવવાનું છે. હું શોર્ટ ટાઈમ માટે જરૂરથી લાઈવ સ્ટ્રીમ કરીશ અને શોર્ટ ટાઈમ માટે તમારી સુધી વાત, વિચાર અને ચીટચેટ કરવા જરૂરથી આવીશ. તમે ક્યાં સુધી તાર્કિક વિચારો છો એની પણ આપણે ચર્ચા કરીશું, એની પણ વાત કરીશું. ઠીક. આજે દરેકને ખ્યાલ છે કે લોકો કયું પર્વ કયું ઉજવે છે, બરાબર? વિરોધ નથી. શું એ તાર્કિક છે? બસ એટલો જ મારો પ્રશ્ન છે. શું આ વસ્તુ તાર્કિક છે? બિલકુલ નહીં.
અને એવું નહીં કે દુનિયામાં 4000 દેશો છે, 4000 ધર્મો છે, સોરી, 4000 ધર્મોમાં તમે એમ કહેશો કે ફલાણો ધર્મ આ કરે છે, એનું શું? એનું આપણે નહીં જોવાનું, એનું નહીં, આપણે આપણા ધર્મનું, આપણા ઘરનું પહેલાં જોવાનું હોય, બરાબર? આપણા ધર્મનું આપણે જે વસ્તુઓ માનીએ છીએ એને કેટલી ચોખ્ખી રાખવી, આપણા આજુબાજુ કેટલું ચોખ્ખું છે, કેટલી સ્વચ્છતા છે, એ ધ્યાન રાખવાની જરૂર છે, બરાબર? અને ઓબ્વિયસલી જે જે જગ્યા ચોખ્ખી નથી હોતી ત્યાંથી લોકો નીકળી જાય. તો ક્યાંક ને ક્યાંક આપણે નવા વિચારો લાવવા પડશે, નવા સુધારા લાવવો પડશે, ક્યાંક ને ક્યાંક આપણે પ્રશ્નો કરવા પડશે. પહેલી વાત તો આપણી આ ચેનલ પ્રશ્નો, નિડરતાથી પ્રશ્નો કરવા માટે આપણે આ બનાવી છે અને લોકોને એવા પ્રશ્નો કદાચ ખૂંચશે, કદાચ સવાલ કરશે એ લોકો એના ઉપર પણ જે વાજીબ નથી એવા સવાલ કરશે, જે તથ્ય વગરની વાત છે એના ઉપર સવાલ કરશે. સવાલ કરો, કોઈ વાત નહીં, સવાલ પણ તમારા તાર્કિક હોવા જોઈએ. સૌપ્રથમ તમે જુઓ કે જે જે લોકોએ સવાલો કર્યા છે એ લોકોએ તથ્ય બહાર લાવ્યા છે, કંઈક ને કંઈક તથ્ય એના અંદર જે પણ સત્ય છે એ બહાર લાવ્યું છે. તો મારું એવું માનવું છે કે આપણે એક સમાજ તરીકે તથ્યો બહાર લાવવા અથવા તો નવી વૈચારિક દિશા આપવા માટે સવાલ કરવા પડશે. આંધળી દોટ કરીને કોઈ પણ પરંપરાને તમે માનશો તો એ બહુ સમય સુધી ચાલશે પણ નહીં, બરાબર? મારું એવું માનવું છે કે આપણે હવે નવેસરથી વિચારીએ, નવેસરથી પાલન કરીએ, નવેસરથી પ્રચારો કરીએ તો ઠીક છે, બરાબર? કોઈ પણ અવૈજ્ઞાનિક વસ્તુને વિચાર્યા વગર, જોયા વગર, પારખ્યા વગર ફેલાવાની કોઈ જરૂર નથી, બરાબર? અથવા તો ફેલાવાની અને એનું પાલન કરવાની કોઈ જરૂર નથી, બરાબર? હા, એના અંદર કોઈ સાયન્ટિફિક, વૈજ્ઞાનિક અથવા તો કંઈ તથ્ય બહાર મળતું હોય તો એને છૂટથી અપનાવો, છૂટથી માનો. બાકી એક ભારત રાષ્ટ્ર તરીકે આપણે દેશને શું આપી રહ્યા છીએ? એક સામાન્ય નાગરિક શું આપી શકે? ઘણું બધું આપી શકે, આ જ નાની નાની વાતોથી આપી શકે, બરાબર? મારું એવું માનવું છે કે માણસને હાઈલી ઇન્ટેલેક્ચ્યુઅલ હોવાની જરૂર નથી, હાઈલી વૈચારિક હોવાની જરૂર નથી, હાઈલી એજ્યુકેટેડ હોવાની પણ જરૂર નથી અને હાઈલી કહેવાય ને કે સોશિયલિઝમ કમ્યુનિકેશન એ પણ કરવાની જરૂર નથી. હાઈલી સામાન્ય એવરેજ વ્યક્તિ દેશને ઘણું આપી શકે છે આવી જ નાની નાની બાબતોથી. જ્યારે ચંદ્રયાન ભારતનું મિશન સફળ થતું હતું ત્યારે લોકોએ બહુ રીતે એને સપોર્ટ કર્યું. એ ચંદ્રમાની જ્યારે તમે પૂજા કરો છો, એ ચંદ્રમાની જ જ્યારે તમે સૂર્યની પૂજા કરો, ચંદ્રની પૂજા કરો, ત્યારે શું છે એ તમે એને એક પ્રતિમા અથવા તો એક આઇડલ તરીકે માનવાનું ચાલુ કરી દો છો. એના ઉપર ચડવાની, ત્યાં જવાની એ આકાંક્ષા એક સમાજને ખતમ કરી દે છે. એ ત્યાં સુધી જવાની, એક ઓબ્જેક્ટ તરીકે જોવાની જે કહી શકાય ઈચ્છા છે એ ખતમ થઈ જાય છે. તમે એને એ ફરીવાર કોઈ નજરિયાથી એક ઓબ્જેક્ટ છે, એક મૂન છે, એ રીતે જોવાની તમે આકાંક્ષા એને ખતમ કરી દીધી. તમે અમે એને પૂજવા માંડ્યા, તમે એને કોઈ દેવીય સ્વરૂપ આપી દીધું. હવે તમે અહીંયાથી જ એને દેવ પૂજીને ખુશ છો. એ સમાજને તમે એ વસ્તુ આપી રહ્યા છો, આપણે બધા આપી રહ્યા છીએ, બરાબર? ક્યાંક ને ક્યાંક હું પણ એવા સંસ્કૃતિમાં, એવા કલ્ચરમાં મોટો થયો છું, તો મને પણ સમય સમયે સવાલો થયા છે. તો આપણે આ જે માધ્યમ છે એનાથી ફક્ત હું એટલું જ કહેવા માગું છું કે આપણે નવેસરથી ભારતને એક વિચાર આપવાની જરૂર છે, નવેસરથી આપણા દેશને એક નવો રાષ્ટ્રપ્રેમ આપવાની જરૂર છે. રાષ્ટ્રપ્રેમ ફક્ત એ નથી કે તમે રાષ્ટ્ર માટે બલિદાન જ આપી દો. રાષ્ટ્રપ્રેમ એ છે કે તમે જીવતા રહીને એ રાષ્ટ્રને આગળ વધતું જુઓ અને એ કઈ રીતે તમારા સામાન્ય રોજિંદા જીવનના થોડા એક જે પ્રયાસો છે, રોજિંદા જીવનની જે વાતો છે એને અનુસરીને, એને ફોલો કરીને, સાયન્ટિફિક વસ્તુઓને ફોલો કરીને, તાર્કિક વસ્તુઓને ફોલો કરીને, અને ખાસ કરીને તમે જે ઘરમાં રહો છો એ ઘરમાં અસાયન્ટિફિક વસ્તુઓ ના ઘટે, અતાર્કિક વસ્તુઓ ના ઘટે, એનો ખ્યાલ રાખીને, બરાબર? તો સામાન્ય વ્યક્તિ શું આપી શકે, એક નાગરિક શું આપી શકે, એક એવરેજ નાગરિક શું આપી શકે પોતાના રાજ્યને, પોતાના દેશને, પોતાના રાષ્ટ્રપ્રેમ કેવી રીતે સાબિત કરી શકે? તો આ જ નાની વસ્તુઓથી. અતાર્કિક વસ્તુઓ પોતાના માટે, એક નાગરિક માટે, એક સમાજ માટે, એક દેશ માટે હંમેશા નુકસાનકારક છે અને રહેશે. સમય સમયે લોકો એનાથી કહી શકાય કે કંઈક બદી જ આપશે, બરાબર? એક બધી ખોટી વસ્તુઓ જ રાજ્યને નાગરિક આપશે, બરાબર, કોઈ દેશને આપશે. તો મારું એવું માનવું છે કે આપણે આ વસ્તુઓ પર વિચાર કરવો જોઈએ, ડિબેટ કરવું જોઈએ. તો જો તમને એવું લાગે છે કે હું ક્યાંય પણ ખોટો છું અથવા તો ક્યાંય પણ અતાર્કિક છું, તો તમે પણ સવાલ કરો, જરૂરથી કરો, સવાલ કરો. અને જ્યાં પણ છો આજુબાજુ ત્યાં સવાલ કરો કે તમે આ વસ્તુ કેમ ફોલો કરો છો, અથવા તો આ વસ્તુઓમાં શું સાયન્ટિફિક છે, આ વસ્તુઓમાં શું તાર્કિક છે, આ વસ્તુ ક્યાં સુધી માનવ જીવનને ઉપયોગી છે. હંમેશા સવાલ કરો. અને બસ આ જ શીખવાડ્યું આપણે આ ચેનલ પર. સવાલ કરશો, તાર્કિક બનશો અથવા તો વૈજ્ઞાનિક બનશો. વૈજ્ઞાનિક અભિગમ, જે હંમેશા હું કહું છું, દરેક વ્યક્તિ વૈજ્ઞાનિક નથી બની જતો, દરેક વ્યક્તિ વૈજ્ઞાનિક નથી હોતો, પરંતુ જે 100માંથી 95 વ્યક્તિ હોય છે એ વૈજ્ઞાનિક અભિગમ તો રાખી શકે. વૈજ્ઞાનિક અભિગમ, સાયન્ટિફિક ટેમ્પરામેન્ટને આગળ વધારવાનું, પ્રચાર પ્રસાર કરવાનું કામ એ 95 વ્યક્તિ કરશે, 99 વ્યક્તિ કરશે, એક વ્યક્તિ વૈજ્ઞાનિક બનશે, એ સિદ્ધાંતો આપશે અથવા સિદ્ધાંતો સાબિત કરશે. ભાઈ, મારું એવું માનવું છે કે અહીંયા આપણે એ 99 અથવા જે 95 વ્યક્તિ છે એ બનવાનું છે. આશા રાખું છું મારી શોર્ટ વાત તમે સાંભળી હશે અને જો ક્યારે પણ સાંભળશો, તમારું શું મંતવ્ય છે કમેન્ટ જરૂરથી કરજો અને મને પણ સામે કોઈ એવો પ્રશ્ન તાર્કિક કરજો જેથી હું એનો જવાબ આપી શકું અથવા તો હું પણ વિચારવાના એક અલગ લેવલે પહોંચી શકું અથવા તો એક અલગ ખ્યાલ મારા અંદર આવે. આપણે આ જ કરીશું આ ચેનલ પર, ત્યાં સુધી બન્યા રહેજો. અને લાઈવ સ્ટ્રીમ જો તમે ના જોયું હોય તો જરૂરથી જોઈ લેજો, લોકોને પહોંચાડજો, બીજા તમારા મિત્ર સર્કલને પહોંચાડજો. ક્યારે તાર્કિક થવું છે એક ભારતીય સમાજ તરીકે એ નક્કી કરી લેજો. ધન્યવાદ.